Hello friends, આજે આપણે બનાવીશું કાઠીયાવાડી ચટાકેદાર એવું મુળાની ભાજીનું શાક. અત્યારે માર્કેટમાં મૂળા ખાસ મળી રહ્યા છે અને તમારા પણ ઘરમાં આ શાક બનતું જ હશે, પણ આ શાકને વધુ ટેસ્ટી કઈ રીતે બનાવવું તે જોશું. આજે આપણે એકદમ સરળ રીતે ખૂબ જ ટેસ્ટી શાક બનાવીને તૈયાર કરીશું, તો વિડીયોને ખાસ કરીને જોજો. તો શાક બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ મૂળા લીધા છે, જેને ધોઈને સાફ કરી લીધા છે. અહીંયા આપણે બે મૂળાને સમારી અને ઝીણા ઝીણા સમારીને નાખવાના છે, બાકીના બધા જ પાન લેશું. મૂળાની છાલ કરી અને પછી તેને સમારવાના છે અને આ રીતનો જે દાંડીનો ભાગ આવે ને પાનનો, તે આપણે નથી લેવાનો. તો આપણે આ રીતે દાંડીને અલગ કરી લેશું અને બધા જ પાનને સમારી લેશું અને મૂળાની છાલ કાઢી તેને પણ સમારી લેશું. હવે શાક બનાવવા માટે આપણે એક વાસણ લઈ લેશું, જેની અંદર આપણે 3 ચમચી તેલ ગરમ કરીશું. તો અહીંયા તમારે તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે, જેથી શાક તમારું એકદમ સરસ બને. હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે તેની અંદર 10થી 12 લસણની કળી આ રીતે સમારીને ઉમેરીશું અને તેને થોડી વાર સંતળાવા દઈએ. આ શાકમાં લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તો લસણ ભરપૂર પ્રમાણમાં નાખવું. આમ પણ કાઠિયાવાડી શાક હોય તેમાં લસણ ભરપૂર જ ઉમેરવામાં આવે છે. હવે આપણે આમાં થોડી હિંગ ઉમેરી દઈએ અને ત્યારબાદ આપણે જે mula ni bhaji છે તે ઉમેરી દઈશું. અહીંયા તમે જુઓ કે મેં મૂળાને એકદમ ઝીણા ઝીણા એટલે કે પતલા પતલા સમાર્યા છે. મૂળા એકદમ પતલા સમારવા, જેથી કરી તે એકદમ ઝડપથી ચડી જાય અને બિલકુલ કાચા ના રહે. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું વઘાર સાથે. ભાજી જેમ જેમ ચડે છે તેમ તેમ તેની ક્વોન્ટિટી છે તે ઓછી થતી જાય છે. એટલે એટલી ક્વોન્ટિટીમાંથી એટલે કે 500 ગ્રામ ભાજીમાંથી તમે 3 વ્યક્તિ જમી શકો તેટલું આ શાક તૈયાર થશે. તમે જુઓ, ભાજીની ક્વોન્ટિટી એકદમ ઓછી થઈ ગઈ છે. તો હવે આપણે આની અંદર થોડીક હળદર ઉમેરી દઈશું, જેથી કરી કલર એકદમ સરસ આવી જાય. અને તેની સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દઈએ. મીઠું નાખવાથી જે મૂળા છે તે ઝડપથી સોફ્ટ થઈ જશે, પાણી છોડવા લાગશે અને તે ચડી જશે. તો બસ આપણે અત્યારે આ બે જ વસ્તુ ઉમેરવાની છે, બાકી કોઈ પણ વસ્તુ આપણે અત્યારે નહીં નાખીએ. બરોબર મિક્સ કરી લીધું છે. હવે આપણે આને ઢાંકી દઈશું અને લગભગ 1-2 મિનિટ ચડવા દેશું. એકાદ 2 મિનિટ જેવું થયું છે અને વચ્ચે મેં એકાદ વાર મિક્સ પણ કર્યું હતું. તો તમે જુઓ કે મૂળામાંથી છે ને ઘણું ખરું પાણી છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે મીઠાના લીધે છે ને મૂળામાંથી પાણી પણ છૂટું પડી જાય અને એ જ પાણીના લીધે મૂળા ઝડપથી કૂક થઈ જતા હોય છે. તો તમે જુઓ, અહીંયા મૂળા છે તે 70% કૂક થઈ ગયા છે. વધારે આપણે આને નથી પકવવાના, કેમ કે આગળ પણ હજુ આ પાકશે. હવે આપણે મસાલા કરીશું. તો સૌથી પહેલાં આપણે આની અંદર 1.5 ચમચી જેટલું લસણની ચટણી ઉમેરી દઈશું. આનાથી ટેસ્ટ ખૂબ સરસ આવશે. લસણની ચટણીની રેસીપી તમને ડિસ્ક્રિપ્શનમાં અને આઈ બટન પર જોવા મળશે.
સાથે જ મેં અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દીધું છે અને હવે લસણની ચટણીને આપણે બરોબર રીતે મિક્સ કરી લેશું અને ત્યાં સુધી આને સાતળવાની છે જ્યાં સુધી લસણની ચટણીની સરસ સુગંધ ના આવવા લાગે. લસણની ચટણી અહીંયા ખાસ ઉમેરવી, તેનાથી ખૂબ જ ટેસ્ટી આ શાક બનીને તૈયાર થશે. તો અહીંયા બધું બરોબર મિક્સ થઈ ગયું છે અને સુગંધ પણ ખૂબ સરસ આવવા લાગી છે. તો બસ આ રીતે બધા મસાલા ચડી જાય એટલે આપણે આની અંદર હજુ એક અડધી ચમચી જેટલું સૂકું લાલ મરચું નાખીશું, કે જેવી તમારે તીખાશ જોઈએ તે પ્રમાણે લઈ શકો છો. અને તેની સાથે જ આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને આને બરોબર રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા મને પાણી હજુ થોડુંક ઓછું લાગી રહ્યું છે, તો હું હજુ થોડુંક પાણી ઉમેરીશ. તો ટોટલ મેં અહીંયા અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે. પાણીની ક્વોન્ટિટી થોડીક રાખવાની, કેમ કે આપણે આમાં બેસન નાખીશું એટલે પાણી થોડુંક જોશે. તો મેં હજુ થોડુંક 3-4 ચમચી જેટલું પાણી નાખ્યું છે અને મિક્સ કરી લીધું છે. બસ આ રીતનો આપણે રસો રાખીશું, આ બરોબર છે એકદમ. તો રસો આપણો ઉકળી ગયો છે અને તમે જુઓ તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. બસ આ રીતના ઉકળી જાય એટલે આપણે ઉપરથી આ રીતે બેસન એડ કરી દઈશું. તો અહીંયા આપણે લગભગ 4-5 ચમચી જેટલો બેસન નાખીશું, બહુ વધારે નહીં નાખીએ, નહીંતર એકદમ થીક થઈ જશે. આપણે થોડુંક લચકા પડતું શાક રાખવાનું છે એટલે ખાવામાં એકદમ સરસ લાગશે અને થોડી વાર પડ્યું રહેશે ને તો પણ તે જામી નહીં જાય. તો આ રીતે પાથરીને ઢાંકી દઈશું, તેને મિક્સ નહીં કરીએ. આ રીતે ઢાંકી અને 2 મિનિટ પકવીશું. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જુઓ તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તેલ છૂટું પડે એનો મતલબ શાક આપણું એકદમ સરસ ચડી ગયું છે. તો આને બરોબર રીતે મિક્સ કરી લેશું. તો ખૂબ જ સરસ લચકા પડતું શાક તૈયાર છે અને તમે જુઓ તેલ પણ સરસ ઉપર આવી ગયું છે. બસ આ રીતનું શાક તૈયાર થવું જોઈએ. તો આપણું ખૂબ જ ટેસ્ટી કાઠીયાવાડી ચટાકેદાર એવું મૂળાની ભાજીનું શાક તૈયાર છે. અત્યારે માર્કેટમાં મૂળા પુષ્કળ પ્રમાણમાં સસ્તા મળી રહ્યા છે. તો તમે પણ એકવાર આ રીતે શાક બનાવો અને કોમેન્ટમાં જણાવો તમને રેસીપી કેવી લાગી.